આજકાલ આપણે જોતા હોઈએ છીએ કે અનેક લોકોના ખિસ્સામાં તમને iPhone જોવા મળી જશે. iPhone લેવાના અભરખા પણ અનેક લોકો જોતા હોય છે, કારણ કે iPhone એ માત્ર મોબાઈલ ફોન નથી, અનેક લોકો માટે તે હવે સ્ટેટસ બની ગયો છે. ત્યારે અનેક નિષ્ણાંતોના જણાવ્યા અનુસાર હાલમાં ચોતરફ જેની ચર્ચાઓ વિશ્વભરમાં થઈ રહી છે તે ટેરિફની અસર આઈફોનના ભાવ પર પણ પડી શકે છે. નમસ્કાર મિત્રો, હું છું કૃપાલસિંહ જાડેજા અને જગત જમાદાર અમેરિકામાં જ્યારથી ડોનાલ્ડ ટ્રમ્પ બીજી વખત સત્તામાં આવ્યા છે ત્યારથી ટેરિફના કારણે તેઓ સતત ચર્ચામાં રહે છે. જે ટેરિફની અસર વિશ્વભરમાં લોકપ્રિયતા પામેલા મોબાઈલ ફોન એવા આઈફોનના ભાવ પર પણ પડી શકે છે. તો આવો તેના વિશે વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. હાલમાં જ અમેરિકામાં ડોનાલ્ડ ટ્રમ્પની સરકારે સત્તામાં આવતાની સાથે જ ચીન અને ભારત સહિત દુનિયાના અન્ય દેશો પરથી આયાત માટે ટેરિફ વધાર્યો છે. ત્યારે આ ટેરિફના કારણે આવનારા સમયમાં આઈફોનના ભાવમાં પણ મોટા પાયે ફેરફાર જોવા મળી શકે છે. હવે કદાચ તમે પણ વિચારતા હશો કે એવું તે શું કારણ છે કે આ ટેરિફના કારણે આઈફોનના ભાવમાં ફેરફાર જોવા મળે. તો આપને જણાવી દઈએ કે તેનું કારણ છે ચીન. જી હા, મોટા ભાગના iPhone હજુ ચીનમાં જ બને છે. ટેરિફના કારણે તેની ઉત્પાદન કિંમતમાં આનાથી વધારો થઈ શકે. સાથે જ નિષ્ણાંતોનું કહેવું છે કે ભારત જેવા દેશોમાં આગામી સમયમાં આઈફોનના ભાવમાં ઘટાડો પણ થઈ શકે છે. તો આવો આ કારણો અંગે વિસ્તારથી સમજીએ. જ્યારથી ડોનાલ્ડ ટ્રમ્પ ફરી સત્તામાં આવ્યા છે ત્યારથી અમેરિકાની વૈશ્વિક નીતિને લઈ વિશ્વભરમાં તેની ચર્ચાઓ થઈ રહી છે, કારણ કે America દ્વારા હાલમાં જ ટેરિફ લાગુ કરવામાં આવ્યો છે. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા આશરે એકસો ને એંસી દેશ પર લાદવામાં આવેલ આ પારસ્પરિક ટેરિફ ગઈકાલથી જ અમલમાં આવી ગયો હતો. સાથે જ ભારત પર લાદવામાં આવેલ છવ્વીસ ટકા ટેરિફ પણ ગઈકાલે સવારે નવ વાગ્યે અને એકત્રીસ મિનિટે અમલમાં આવી ગયો હતો. પરંતુ હાલમાં જ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા ચીન સિવાયના તમામ દેશો પર પારસ્પરિક ટેરિફ નેવ દિવસ માટે મુલતવી રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. પરંતુ અમેરિકાએ ચીન પર ટેરિફ મુલતવી રાખવાનો તો દૂર, તેને એકસો ચાર ટકાથી વધારીને એકસો ને પચીસ ટકા કરી દીધો છે. જેને લઈને ટ્રમ્પે કહ્યું પણ છે કે ચીન વૈશ્વિક બજાર પ્રત્યે આદર્શ દર્શાવ્યો નથી, એટલા માટે હું ટેરિફ વધારીને એકસો પચીસ ટકા કરી રહ્યો છું. જો આઈફોનની વાત કરીએ તો એપલના મોટા ભાગના iPhone હજુ પણ ચીનમાં જ બનાવવામાં આવે છે. ત્યારે વિશ્લેષકોનું માનવું છે કે જો એપલ આ ખર્ચ ગ્રાહકો પર ટ્રાન્સફર કરે તો આઈફોનની કિંમતમાં ત્રીસથી તેતાળીસ ટકા સુધીનો ધરખમ વધારો થઈ શકે છે. પરંતુ હજુ એ પ્રશ્ન છે કે શું એપલ આખો ખર્ચ ગ્રાહકો પર નાખશે?
તો આપને જણાવી દઈએ, કેટલાક વિશ્લેષકોનું માનવું છે કે એપલ પોતાના નફામાંથી આ ખર્ચનો કેટલોક ભાગ પોતે જ શોષી લઈ શકે છે. આવી સ્થિતિમાં ભાવ વધારો માત્ર પાંચથી દસ ટકા સુધીમાં મર્યાદિત રહી શકે છે. ખાસ કરીને આગામી આઈફોન સેવન્ટીનના લોન્ચ સુધી, જે સામાન્ય રીતે સપ્ટેમ્બરમાં થાય છે, તે એપલની કિંમતોને નિયંત્રણમાં રાખવાનો પ્રયાસ એપલ કરી શકે છે. આ ઉપરાંત એપલની ચીન પરની નિર્ભરતા ઘટાડવા માટે નવી રણનીતિ પણ અપનાવી રહ્યું છે, જેનો ફાયદો ભારતને થઈ શકે છે. જો એપલ ભારત જેવા દેશોમાંથી ઉત્પાદન વધારી શકે છે, તો ભારત આઈફોનનું મોટું નિકાસ કેન્દ્ર બની શકે છે અને અમેરિકાના ટેરિફની અસરથી આ નિકાસ વધી શકે છે. જો એપલ ભારતમાં વધુ ઉત્પાદન કરે અને સ્થાનિક બજારને પણ ધ્યાનમાં લે, તો ભવિષ્યમાં આઈફોનની કિંમતમાં ઘટાડો શક્ય છે. જો કે નિષ્ણાંતોનું માનવું છે કે હાલની સ્થિતિના આધારે આ તમામ અનુમાનો જો અને તોની વચ્ચે છે, કારણ કે આ બધું ટેરિફ અમલ અને એપલની વ્યૂહરચના પર નિર્ભર કરે છે. જો કે ટેરિફ લાગુ થયા પહેલા એપલે માર્ચના અંતિમ સપ્તાહમાં ફક્ત ત્રણ જ દિવસમાં પાંચ ફ્લાઇટ્સ ભરીને ચીનમાંથી આઈફોન અને અન્ય ડિવાઇસનો મોટો જથ્થો અમેરિકામાં મગાવી લીધો હતો અને તેને ગોડાઉનમાં રાખી દીધો હતો. આ પગલું ટેરિફની અસરને ટાળવા અને હાલના ભાવે ઉત્પાદનો ચાલુ રાખવા માટે લેવાયું હોવાનું પણ કહેવાઈ રહ્યું છે. ત્યારે હાલ તો અમેરિકાના આ ટેરિફની ચર્ચા ચોમેર થઈ રહી છે, જેની અસરો અનેક જગ્યાએ પડી રહી છે. અનેક એવી વસ્તુઓ છે જ્યાં આ અમેરિકન ટેરિફની અસર થઈ શકે છે. ખાસ કરીને સોનાના ભાવોમાં પણ અમેરિકન ટેરિફની અસર વર્તાય તેવા એંધાણ વર્તાઈ રહ્યા છે અને સાથે જ આઈફોન, કે જે અનેક લોકોના જીવનમાં આઈફોનનું ખૂબ મહત્વ હોય છે, તે આઈફોનની કિંમતમાં પણ આગામી સમયમાં ફેરફાર જોવા મળી શકે છે. તો આપને અમારી આ વિશેષ રજૂઆત કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.